અંકલેશ્વરના પિરામણ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાની નજીક આજે વહેલી સવારથી જ વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી.
અંકલેશ્વરના પિરામણ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાની નજીક આજે વહેલી સવારે વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી હતી. વીજ ટ્રાન્સફોર્મરમાં આગ એટલી ઝડપથી ફાટી નીકળી કે થોડા ક્ષણોમાં જ આખું ટ્રાન્સફોર્મર ધુમાડાથી ઘેરાઈ ગયું હતું. જોકે સદનસીબે તે સમયે શાળામાં માત્ર ચારથી પાંચ વિદ્યાર્થી જ હાજર હતા, કારણ કે પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ હતી. શાળાના આચાર્યએ તરત જ જવાબદારી ભજવી અને વીજ કંપની સમક્ષ ટ્રાન્સફોર્મરને શાળાની આસપાસથી દૂર ખસેડવાની માંગ પણ નોંધાવી છે. ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે અને કોઈ જાનહાનિ નોંધાઈ નથી. વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં રાખીને હવે તંત્ર આગળ શું પગલાં ભરે છે એ જોવાનું રહ્યું.
મારું નામ સદાફલ કમળાબેન પી, પ્રાથમિક શાળા પિરામણમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળા પિરામણના બાજુમાં જીબીએ ડીપી બનાવેલી છે. તે ડીપી આજે એમાં મોટો ફાયર થયો છે. હાલમાં અમારી શાળાની પરીક્ષા પૂરી થઈ છે, તે માટે બાળકો હતા નહીં અને બાળકો ત્રણથી ચાર જ હતા. જો ચાલુ સ્કૂલમાં આ રીતે ફાયર થાય તો અમારી શાળાના બાળકો માટે એ ખતરો છે અને અમારી શાળાની નજીક આમલાખાડીનું પાણી પણ ભરાઈ જાય છે અને જો જીબીમાં આ વાયરમાં જો કરંટ ઉતરે તો તે કરંટની પણ સમસ્યા થાય અને એ વાયરથી બાળકોને કરંટ લાગવાની પણ શક્યતા છે. તો અમારી જીબીને અપીલ છે કે આ ડીપી અમારી શાળાના સામેથી ખસેડે તે માટે વિનંતી.